તો ગાંધીના ગુજરાતમાં સત્તાધારીઓ પ્રજાની સુખાકારી ભૂલી ગયા છે, ત્યારે ગુજરાત પ્રદેશ Congress સમિતિ દ્વારા મંગળવારે રાજીવ ગાંધીનું અધૂરું સ્વપ્ન સાકાર કરવા માટેની વ્યૂહરચના દર્શાવતું વિઝન ડોક્યુમેન્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં Congress પાર્ટીના ચૂંટણી એજન્ડા તરીકે ઉપયોગમાં લેવાશે.
ભાજપના શાસનમાં ગુજરાતનું પંચાયત શાસન નબળું થઈ ગયું છે, જેને મજબૂત કરવા માટે Congress પાર્ટી દ્વારા 20 મુદ્દાઓ રજૂ કરતું વિઝન ડોક્યુમેન્ટ રજૂ કર્યું હતું. તેમાં માત્ર જાહેરાતોનું જ નહીં પણ જાહેર હિતોનું શાસન અને Navsarjan Gujarat માટે કેટલીક વ્યૂહરચનાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના વિઝન ડોક્યુમેન્ટમાં સમાવેશ કરવામાં આવેલ 20 મુદ્દાઓની વાત કરીએ તો પંચાયતની મંજૂરી સિવાય ગૌચરની જમીન બારોબાર વેચી ન શકાય તેવી વ્યવસ્થા, માનદ વેતન સરપંચને આપવું જોઈએ, તેમાં વધારો થવો જોઈએ, સાથે સાથે એસસી, એસટી અને ઓબીસી મહિલાઓ માટે ખાસ પેકેજની જાહેરાત કરાશે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના વડાની સત્તામાં જે કાપ મૂકવામાં આવે છે તે સત્તા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના વડાને પરત મળે તેવા પ્રયત્ન કરાશે. ગામડામાં વપરાતા બજેટમાં વધારો કરવામાં આવશે, જે સ્ટ્રીટ લાઇટ, પાણીની વ્યવસ્થા અને ગરીબ દર્દીઓ માટે વપરાશે. જિલ્લા પંચાયત પ્રમુખને અગાઉની જેમ વહીવટી સત્તાઓ આપવામાં આવશે. જિલ્લા આયોગ મંડળના પ્રમુખ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખને રાખવામાં આવશે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અધ્યક્ષ તરીકે પણ જિલ્લા પંચાયતના પ્રમુખને રાખવામાં આવશે. હાલની ભાજપની કેન્દ્ર સરકારે પંચાયતોની ગ્રાન્ટમાં 98% બજેટમાં કાપ મૂક્યો છે અને તેમાં ખાસ કરીને તમામ પછાત જ્ઞાતિના વિકાસ સહિતનું બજેટ સંપૂર્ણ ફાળવવામાં આવે તેવા પ્રયત્નો કરાશે. રાજ્ય સરકાર તરફથી પંચાયતને લગતા પરિપત્રો સરપંચ, સભ્યો અને પ્રમુખને મળે તેવું આયોજન કરવામાં આવશે. પંચાયત કાઉન્સિલની બેઠક નિયમિત સમયે મળે તેવી વ્યવસ્થા કરવામાં આવશે. સફાઈ ઝુંબેશ માટે દરેક પંચાયતને સ્પેશિયલ ગ્રાન્ટ આપવામાં આવશે. પંચાયત ફાઇનાન્સ બોર્ડની રચના કરવામાં આવશે. ગામના વ્યક્તિઓને મળતી સગવડો જેવી કે રેશનિંગ કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ વગેરે માટે ફિશિંગનો વ્યવસાય કરતા લોકોને પડતી મુશ્કેલીનું નિરાકરણ લાવવામાં આવશે. શિક્ષણની કથળતી જતી સ્થિતિને સુધારવામાં આવશે. વિધવાઓ, નિરાધાર વ્યક્તિઓ, વૃદ્ધો, બીપીએલ વગેરેમાં કોઈ સહાયથી વંચિત ના રહે તેની કાળજી રખાશે. નાણાં પંચ, એટીવીટીની ગ્રાન્ટ હેઠળ કરવાના થતા વિકાસના કામો માટે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને રકમ વાપરવાનો હક આપવામાં આવશે.
ઇન્દિરા આવાસ, સરદાર આવાસ, ગરીબ આવાસ જેવી વિવિધ આવાસ યોજનાઓમાં સહાયની રકમમાં વધારો કરવામાં આવશે. આદિવાસી વિસ્તારમાં ભૂરિયા કમિટીની અમલ ભલામણોનો કરવામાં આવશે. મનરેગા યોજનાનું મૂલ્યાંકન કરી વ્યાપ વધારવામાં આવશે. વન વિકાસ જેવી યોજનાઓ વધારી ઝડપથી અમલ કરવામાં આવશે.
એ ગુજરાતમાં લોકશાહીનું હનન થઈ રહ્યું છે ત્યારે ખૂબ ચિંતાનો વિષય છે. આજે લોકશાહીને મજબૂત કરવા માટે પંચાયતી રાજ મજબૂત બને એ માટે અમે વિઝન ડોક્યુમેન્ટ પંચાયતી રાજ માટેનું માનનીભાઈ શ્રી કિશોરસિંહભાઈ અને હરિભાઈએ તૈયાર કર્યું છે. એ આપની વચ્ચે આપના દ્વારા ગુજરાતની પ્રજાને માટે લઈને આવ્યા છે. જે વિઝન ડોક્યુમેન્ટ હું આપની સમક્ષ રજૂ કરું છું.
Congress દ્વારા જાહેર કરવામાં આવેલા વિઝન ડોક્યુમેન્ટમાં ગ્રામ્ય વિસ્તારમાં એક રાગ રહે, કુસંપ ઓછા થાય અને એકબીજાને દીવાદાંડી રૂપ બનીને મદદ કરવાની વાત કરવામાં આવી છે. ત્યારે Congress દ્વારા જાહેર કરાયેલા વિઝન ડોક્યુમેન્ટની તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કેટલી અસર પડે છે તે આગામી 2 ડિસેમ્બરે જાહેર થનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના રિઝલ્ટમાં જ જાણવા મળશે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે પ્રતિક જાદવ અને ચિંતન શાહ, GSTV, અમદાવાદ.